હેલો મિત્રો, કેમ છો બધી મજામાં? તો આજે અમે જઈ રહ્યા છે રણુજા. તો વિડીયો ગમે તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હું અને મારો ભાઈબંધ નીકળી ગયા છે ફાઇનલી. તો પહેલાં તો અમે મેલડી માતાના દર્શન કરવા જશું અને ત્યાં દર્શન કરી અને ત્યાંનો નજારો છે અહીંનો જોવાલાયક. તો આ બાજુમાં ઝરણું છે અને અમારે જયુભાઈ દર્શન કરી રહ્યા છે. અને હવે અહીંથી અમે આગળ દર્શન બર્શન કરીને રણુજા માટે નીકળીએ. તો હવે હું પણ દર્શન કરી લઉં, જયુભાઈ બેને કરી લીધા છે. તો અહીંથી હવે આગળ આપણે બાજુમાં ઝરણું અને આપણે નીકળીએ હવે, કેમ કે દર્શન કરી લીધા છે ને પાંચેક વાગી ગયા છે, તો વહેલા પહોંચી જઈએ અને પાછા આવી જઈએ. તો ચાલો નીકળીએ. તો અહીંથી ત્યાંથી થોડુંક જ થતું હતું રણુજા, એટલે ફાઇનલી આગળ મંદિર દેખાઈ રહ્યું હશે તમને. તો અમે લોકો પહોંચી ગયા અને હું ગાડી પાર્કિંગ કરી દઉં ને અમારે જયુભાઈ તો આગળ જ હોય. તો ચાલો આપણે ગેટની અંદર જઈએ અને અમે પણ દર્શન કરીએ અને તમને પણ કરાવીએ. તો ચાલો, આવી ગયા છે મંદિરની અંદર, તો તમે લોકો દર્શન કરી શકો છો. અને હવે અહીંથી આપણે આગળ જઈએ તો અહીંયા આગળ મહાકાળી માતાની મૂર્તિ છે, તો આપણે ત્યાં પણ દર્શન કરીએ અને ત્યાંથી નીચે જઈએ તો રામાધણીના પરછા છે તે તમને બતાવીએ. તો ફાઇનલી અમે અંદર જઈ રહ્યા છીએ અને ત્યાંના પરછા છે કે આ જે લોકોએ મન્નત રાખેલી હોય તે બાળકોના ફોટા છે જે રામાધણીએ પૂરી કરી. તો અમારે જયુભાઈ દર્શન કરી રહ્યા છે. તો અમારે જયુભાઈ દર્શન કરી રહ્યા છે અને તમે લોકો પણ દર્શન કરી શકો છો. તો અહીંયાથી આપણે આગળ જઈએ તો મેં પણ દર્શન કરી લીધા છે. તો ચાલો આપણે આગળ જઈએ હવે. તો આખી ગોલ્ડમાં છે મૂર્તિ અને અંદર ચાંદીની છે. તો અમારે જયુભાઈ દર્શન કરી રહ્યા છે. તો અહીં થોડોક કાચ બાચ હતો એટલે મેં કીધું એકાદો ફોટો વોટો લઈ લઉં. તો ચાલો ત્યાંથી આપણે આગળ જઈએ અને આ બહારથી મંદિરનું લોકેશન આખું. અને જયુભાઈ કે હવે ચા પી લઈએ આપણે, પછી આગળ જઈએ. તો ચાલો અમે લોકો ચા પી લઈએ. અને હવે ત્યાંથી આગળ આવીએ તો અહીંયા બધી ફરવા લાયક છે. તમે ક્યારેક આવો તો રણુજા જરૂર આવજો. ને તથાગત ગૌતમ બુદ્ધની મૂર્તિ છે અહીંયા. અને આ બહુ મોટું સ્થળ છે ફરવા લાયક.
તો હું આગળ છે અને આ સ્વામિનારાયણ ભગતનું મૂર્તિ છે અને ગુરુ નાનક દેવ છે અને આપણે એનો ઇતિહાસ બહુ મોટો છે. તો ચાલો આપણે આગળ જઈએ. તો અહીંયા મહાદેવનું વાહન પોઠિયો છે, તેના પણ તમે દર્શન કરી શકો છો. અને ત્યાંથી હવે આગળ જઈએ આપણે. તો જયુભાઈ કે આપણું સીન લઈ લઉં, તો આપણે એનું સીન લઈ લઈએ થોડુંક. તો બંને ભાઈ આગળ છે, તો હવે ભાઈ આગળ જશે અને હું વિડીયો શૂટ કરા. તો ચાલો આપણે આગળ જઈએ હવે, કેમ કે હવે લેટ થઈ ગયું છે બહુ, એટલે હવે પહેલાં પાછા પહોંચી જાય, કેમ કે 40 કિલોમીટર જેવા અમે દૂર આવ્યા. આ ભક્ત શ્રી દાસી જીવણની મૂર્તિ છે. અને ત્યાંથી આગળ જઈએ તો આપણે અહીંયા કૃષ્ણ ભગવાન અને શ્રી રામ તે અને સીતા માતાની મૂર્તિ છે. હવે ત્યાંથી આપણે આગળ જઈએ તો અહીંયા ચલો, તો ધીમે ધીમે અમે આગળ વધી રહ્યા છીએ. અહીં સાંઈ બાબાની મૂર્તિ છે. અમારે જયુભાઈ આગળ આગળ બતાવે છે. બ્રહ્માદેવની મૂર્તિ છે અને ત્યાંથી આગળ રૂપાદે માલદે, તે લોકોનો બહુ મોટો ઇતિહાસ છે. તો આપણે જોશું તો બહુ લાંબો વીડિયો થઈ જશે. તો ફાઇનલી હવે આપણે બહાર જઈએ ને હવે બહુ લેટ થઈ ગયું, એટલે હવે વિડીયો ગમે તો તમે લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. ને આપણે મળીએ હવે નવા વિડીયો સાથે.